હું Shri J R Patel, R T O Rajkot, A I M V. Road safety મંથની ઉજવણીના ભાગરૂપે આજે અમે માધાપર ચોકડી ભેગા થયેલા, જેની અંદર રિક્ષા ચાલકો તથા ઇકો ચાલકોને પ્રોપર ડ્રાઇવિંગ લાઇસન્સ છે તેના માટેની જે પ્રોસિજર છે એ આપણે એમને બતાવેલી કે ભાઈ કેવી રીતે ડ્રાઇવિંગ લાઇસન્સ નીકળે છે તથા ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું જોઈએ. તમારી ટેક્સી પાર્સિંગ ગાડીઓ તો તમારી જોડે ડોક્યુમેન્ટ કયા કયા ડિજિટલી અવેલેબલ હોવા જોઈએ, ડ્રાઇવિંગ લાઇસન્સ તમારું પૂરું થાય તો રિન્યુ કેટલા સમયમાં કરાવવું જોઈએ, એ બધી આખી આજે સમગ્ર માહિતી અમને આપેલી. નવી જનરેશનમાં કેવું છે કે ટ્રાફિકના નિયમોનું તો પૂરેપૂરું પાલન કરે છે. અત્યારે મેક્સિમમ એક્સિડન્ટ થાય છે ઓવરસ્પીડના લીધે. એ ઓવરસ્પીડ ના થવી જોઈએ. અનનેસેસરી પાર્કિંગ થાય છે રાત્રે રસ્તામાં, ઘણી વખતે વાહન કેવું છે બ્રેકડાઉન થતું હોય છે તો લોકો કેવું મૂકીને સાઈડમાં જતા રહે છે. તો મૂકીને સાઈડમાં તો ઊભા જ રહેવું જોઈએ, પણ પાર્કિંગ લાઇટ તમારી ચાલુ રાખો. પછી અંદર ટ્રાયેંગલ જે આવે છે ગાડીની અંદર, તમારો ટ્રાયેંગલ તમારી ગાડી જે બ્રેકડાઉન થઈ છે ત્યાંથી વીસ મીટર જેવી દૂર રાખો, જેથી કરીને પાછળ તો આવતા પાછળથી જે કંઈ વાહન આવતું હોય એને ખ્યાલ આવે કે ભાઈ ચલો અહીંયા આગળ કંઈક ગાડી બ્રેકડાઉન થઈ છે. એટલે એ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અત્યારે મેક્સિમમ એક્સિડન્ટ એના લીધે બી થાય છે કે પાછળથી અથડાવાના લીધે, એ ના થવું જોઈએ.